તો આ તરફ મોઢેરા ખાતે ભવ્ય અશ્વદોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યભરમાંથી સોથી વધુ અશ્વપાલકો આવ્યા હતા. અશ્વદોડ સ્પર્ધાના ડ્રોન દ્રશ્યોનો અદ્ભુત નજારો જોવા મળ્યો. ઉત્તર ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાનના અશ્વોની હાજરી જોવા મળી. પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર અશ્વોને ઇનામ આપવામાં આવ્યા, જેમાં સ્પર્ધાને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. વર્ષોથી યોજાતી આ અશ્વ હરીફાઈનું અનેરું આકર્ષણ છે. અશ્વદોડનું ભવ્યાતિ ભવ્ય આયોજન મહેસાણાના મોઢેરા ખાતે કરવામાં આવ્યું હતું, જે ફર્સ્ટ સોલાર વિલેજ પણ છે મોઢેરા. તો ત્યાં ખૂબ જ અલગ અલગ જિલ્લામાંથી તેમજ રાજસ્થાનથી પણ જે અશ્વ પ્રેમીઓ છે તે પોતાના અશ્વને લઈને આવ્યા હતા અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ છે તે પણ આપવામાં આવ્યા હતા. દર વર્ષે આ જ સમયમાં દિવાળી પહેલા પહેલા અશ્વદોડનું આયોજન કરવામાં આવતું હોય છે. એમાં ખૂબ જ મોટી સંખ્યામાં જે અશ્વના ચાહકો છે તે આવતા હોય છે પોતાના અશ્વને લઈને, જેને જોવા માટે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે.
આ અશ્વદોડમાં ટોટલી ગુજરાતના જાનવર આવેલા છે, રાજસ્થાનના બી છે, પંચમહાલ જિલ્લામાંથી પણ જાનવર આવેલા છે અને અહીંયા બહુ સારો એવો અશ્વ શો થાય છે.
ખાસ કરીને વિશેષતા શું છે આ અશ્વદોડની?
અશ્વદોડની વિશેષતા એક જ છે કે મેન વસ્તુ, જેની બી ઘોડી નંબર લે એ ટોટલી ઇન્ડિયામાં ફર્સ્ટ નંબરમાં ગણતરી ગણવામાં આવે છે.
પહેલા અશ્વો કહેવાતા, અત્યારે અશ્વ છે એ ઘરના રેસિડન્ટ બરાબર છે. અત્યારે અશ્વો પાલવો કઈ નાની માના ખેલ નથી. ઘરની અંદરમાં પૂરું રેસિડન્ટ ચોવીસ કલાક એની પાછળ નજર રાખે છે, નજર કેદ રાખે છે, ત્યારે અશ્વો રહેશે. ખેતી પાતી વિનતી ઓર ઘોડે કા તંગ, જાતે ઇતના કીજીએ એક લખ હોય સંગ.